કે ભગવાનદાસ બાપુને વિનંતી કરું કે એવો આપણને આશીર્વચન આપશે.
માત કી, ભવનાથ મહાદેવ કી, સંત સમાજ કી જય. જય સીતારામ, સીતારામ. સંત ન હોત સંસાર में तो જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર में તો ઠારત ઠામો ઠામ. એવા સાધુના શરણોમાં મારા સત સત વંદન. વધારે કાંઈ કહેવું નથી, બોલવું નથી, એટલું જ કહેવું છે કે મને સાધુ સમાજની અંદર જો દોરી લાવવા વાળા હોય તો રમઝુ બાપુ છે. મારી સાદર વિધિ એણે કરી છે. ત્યાર પછી 3 વર્ષ થયા, મારા મનની અંદર એવી ઈચ્છા થઈ કે મારે મહામંડલેશ્વર બનવું છે, મારે સેવા કરવી છે, રાષ્ટ્રની સેવા કરવી છે, લોકોની સેવા કરવી છે, દેશની સેવા કરવી છે, જે મારા ભાગ્યમાં હોય, મારા ભાગમાં આવે એ સેવા કરવી છે. એટલા માટે મારી ઈચ્છા મેં મા જગદંબા બહુચરાજીને એક અરજ કરી અને આપેલી કે માં મારી આવી ઈચ્છા છે, તું તો દરેક ઈચ્છા પૂરી કરે છો. મારો એક નાનકડો એવો, મારે વખાણ ન કરાય, પણ મારા પૂર્વ સંબંધની અંદર દીકરાના લગ્ન હતા ને ત્યારે મને બહુ તકલીફ પડેલી. ત્યારે મેં કીધેલું, માતાજી આ પ્રસંગ તમારે ઉકેલવાનો છે. તો એ ઉકલી ગયા પછી મને શ્રદ્ધા એવી લાગી ગઈ એટલે મેં કીધું, માં મારે મહામંડલેશ્વર બનવું છે. તો મેં ગરીબદાસ બાપુને વાત કરી કે બાપુ મારી આવી ઈચ્છા છે, તો કે ખર્ચો બહુ થાય વાલા, આમાં તો બહુ ખર્ચો થાય. પણ મેં કહ્યું ભલે ખર્ચો થાય પણ મારે મહામંડલેશ્વર બનવું છે. એ બનતા પહેલા હું દર રવિવારે અને મંગળવારે લોકોના મૂંઝવતા પ્રશ્નો, કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન શાસ્ત્રોક્ત હોય કે વ્યવહારિક હોય, એ બહુચર ધામની અંદર એમનો નિકાલ લાવું છું. એમાં એક વખત સંજયભાઈ ત્યાં આવેલા, સંજયભાઈ બારૈયા, અને મને એની ક્યારે એવું કીધેલું, બાપુ એક મહામંડલેશ્વર આપણા સમાજની અંદર, એટલે હું કાંઈ સમાજ, અમારે તો બધો સમાજ અમારો જ હોય છે, પણ એના મુખમાંથી એવું નીકળ્યું કે પાલીવાલ સમાજની અંદર કોઈ મહામંડલેશ્વર નથી. તો મેં કહું તમારી વાણી ફળે, જો માતાજી દયા કરે તો થાય કંઈક આવું. એટલે સંજયભાઈની વાણી ખરેખર તો સંજયભાઈને જોરદાર તાળીથી વધાવો. એના કંઈક આશીર્વાદ હોય અથવા તો બહુચરમાં એને બોલાવ્યું હોય, એ પછી એ સાયકલ મેં ચલાવી કે મારે મહામંડલેશ્વર બનવું છે, મહામંડલેશ્વર બનવું છે. અને માતાજીએ મારી ઈચ્છા પૂરી કરી. 15/1/2025 જાન્યુઆરી પ્રયાગરાજની અંદર મકર સંક્રાંતિનો દિવસ એ વિશ્વ દિવસ, એમના બીજે દિવસે એટલે કે 15 તારીખ, 14 તારીખે શાહી સ્નાન કર્યું, 15 તારીખે સાધુ સંતોની વચ્ચે મહામંડલેશ્વર 1008 પીઠાધીશ્વર ગરીબદાસ બાપુ દ્વારા મને આ પદવી એનાયત કરવામાં આવી છે. તો આ તકે હું પહેલો રમઝુ બાપુનો આભાર માનું છું, પછી હું ગરીબદાસ બાપુનો ઋણી છું કે એમણે મને મહામંડલેશ્વર બનવાની તક આપી, એટલે ગરીબદાસ બાપુનો પણ હું આ તકે આભાર માનું છું. ત્યાર પછી હું સીતારામ બાપુના આશીર્વાદ લેવા આવેલો, બાપુ મને આશીર્વાદ આપો તમે, કે તમારા આશીર્વાદ હોય તો આમાં આગળ પગલું ભરાય. તો બાપુ કે કાંઈ વાંધો નહીં, સરસ કામ છે, એમાં શું વાંધો, જો આ પદ મળતું હોય તો લેવાનું. તો પ્રયાગરાજમાં હું જાઉં છું, બાપુ તમે મારી સાથે આવો. તો બાપુ કે મારે પગની તકલીફ છે એટલે હું નહીં આવી શકું. એટલે બાપુ તમે પછી આવો ત્યારે આશ્રમે આવજો. એટલે બાપુના આશ્રમે આવો ભવ્ય કાર્યક્રમ રાખ્યો છે. અને ખરેખર તો મોટો આભાર મારે વિશાલદાસ બાપુનો માનવો જોઈએ. વિશાલદાસ બાપુ સાથે જ રહીએ છીએ. અને મેં એને વાત કરી, બાપુ આવી એક પદવી મળે છે, હું તમારી સાથે છું ભગવાનદાસ, આપણે બંને જાશું પ્રયાગમાં અને મારી ગાડી લઈને હું તમારી સાથે આવીશ. અને 10 દિવસ વિશાલદાસ બાપુ અને અમે 10 દિવસ સાથે રહ્યા. અને આજે મહામંડલેશ્વર 1008 એમની પદવી એનાયત થઈ છે, એટલે વિશાલદાસ બાપુનો પણ હું આભાર માનું છું. તમામ સંતોનો આ તકે આભાર માનું છું. અસ્તુ, જય સિયારામ, જય માતાજી, જય માતાજી.
વંદે ત્વાં પરમેશ્વરીં ભગવતી બુદ્ધિપ્રદાં શારદાં શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે, શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. ભાવાતીतं ત્રિગુણરહિतं સદ્ગુરું તમ નમામિ નમામિ નમામિ. શ્રી રામ જય રામ જય જય રામ. કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. આપણે એક સત્કાર્યનો દિવસ શોધતા હોઈએ છીએ અને પેલા સ્વાધ્યાયના ભાઈઓ બોલે ને કે આજનો દિવસ કેવો છે, સોના જેવો ના, પણ એનાથી આગળ કહે છે કે આજનો આ મંગલ દિવસ છે.
પેલા ગામડામાં યાત્રા કરવા જતા સૌ લોકો જઈ શકતા નહીં, પણ જે યાત્રા કરવા જાય ને એને અડી લે, વંદન કરી લે અને એ ધન્યતા અનુભવતા. અને યાત્રા કરવા જાય ત્યારે ત્યાંથી શરૂ કરે, પાદર સુધી સાથિયા પુરાય. અને આ બધી પરંપરા હતી, એ પરંપરાને આપણે જાળવવી જોઈએ. એટલા માટે મેં ભગવાનદાસ બાપુને કહ્યું હતું કે તમે આવો ત્યારે આશ્રમે આવજો અને એ આપણે આ ઉત્સવને મનાવીશું. અને એ ઘડી આવી પહોંચી અને એ કાર્યક્રમમાં ઉપસ્થિત જેમણે અગાઉ પદવી ધારણ કરી છે એવા આદરણીય મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 રમજુ બાપુ બંનેની સાથે જ બેસાડી પદવી અને પદવી પ્રાપ્ત કરી અને જેણે મહામંડલેશ્વરનું પદ પ્રાપ્ત કર્યું છે એવા ભગવાનદાસ બાપુ, વિશાલદાસ બાપુ, ગુણાશંકર દાદા, દયારામ બાપુ, અમૃતદાસજી, મહેશ્વરાનંદજી બાપુ અને આપણું ભાવનગરના પ્રથમ નાગરિક અને સંત પ્રેમી એવા મને તો બહુ ખૂબ એને વાતો કરી છે. પોતે કેવું સાદું જીવન, મેં યાર આવે ત્યારે કંઈક પણ એને બદલે ભરતભાઈ જે સંત પ્રેમી ખરેખર છે. અને ભગવાનદાસ બાપુ, આપ સૌ આજે આપ ધન્ય બન્યા છીએ. ત્યારે મારે હવે એ કહેવાનું, કુંભ કઈ રીતે થયો? એ કુંભ મેળો બરાબર છે, પણ કુંભ ક્યારે? દેવો અને દાનવોનું બંનેનું સુલેહ થઈ અને ભગવાને કહ્યું દેવતાઓ તમે પરોપકારી છો. હમણાં વાત કરીને બાપુએ કે હવે મંડલેશ્વર બન્યા પછી સમાજની સેવા, દીન દુખિયાને ઉગારવાનો વાત, અને ભરતભાઈ કીધું એમ પ્રભુ સુધી પહોંચાડનાર, સીધું પહોંચાતું નથી, વાયા સંત જોઈએ, ગુરુ જોઈએ. એ કામ કરવા માટે આ પદવી છે દેશી ભાષામાં તો. અને બ્રાહ્મણને અધિકાર છે. હમણાં એક કાર્યક્રમમાં ગયો, મુખ્યમંત્રી આવ્યા, એને જોયું બધું, મને અમને કે બાપુ આમાં તો બધા બ્રાહ્મણો જ છે આ. પણ કીધું બ્રાહ્મણનો કાર્યક્રમ છે, બ્રાહ્મણો જ હોય ને. બહુ સારી વાત, વંદન કર્યા. એક વાક્ય બોલ્યા એ કે ધર્મ અને સંસ્કૃતિનું રક્ષણ કરવાનું અને એને વહાવવાનું કામ બ્રાહ્મણોનું છે, માટે બ્રાહ્મણોની જવાબદારી. મહા મુખ્યમંત્રી બોલ્યા. એ રીતે બ્રાહ્મણને બાપુએ કહ્યું દંડ, ક્ષત્રિય ઉપર બ્રાહ્મણ છે. રાજા જ્યારે ગાદીએ બેસે ને ત્યારે એને આ મહામંડલેશ્વરની પદવી આમ દંડી સ્વામી એના ગુરુ ત્રણ વાર દંડ મારે, દંડોસ્મી દંડોસ્મી દંડોસ્મી, હું તને દંડ દઈશ જો ધર્મ અને નીતિ પ્રમાણે રાજ્ય નહીં ચલાવતો. આ પરંપરા છે આપણી. આ મંડલેશ્વરની પદવી એટલા માટે છે, એનું જીવન એટલી ઊંચાઈ ઉપર હોય ત્યારે ચક્રવર્તી સમ્રાટ એના પગમાં મુગટ ઘસે. તો કુંભ છે. ભગવાને કહ્યું, દેવતાઓ તમે પરમાર્થી છો, સૂર્ય કાયમ ઉગે છે, પવન વાય છે, અગ્નિ રસોઈ બનાવે, વરુણ દેવ વરસાદ વરસાવે, આ બધું જ થાય છે. પણ દેવતાઓએ ક્યારે કીધું મારે રજા ઉપર જવું? આપણે 15 દી એક ટાઈમ ન રહી શકીએ, એનો રિલીવર ક્યારે એમ માગ્યો નથી. એ દેવતાઓ જીવોના કલ્યાણ માટે સતત ઊભા છે. આપણા મંદિરોમાં જુઓ, દેવતાઓ ઊભા છે. તો એ ભગવાને કહ્યું, હું તમને અમર બનાવું, પણ અમૃત તમે સમુદ્રમાંથી કાઢો, પણ રાક્ષસો સાથે તમે સુલેહ કરો. સમાધાન કર્યું, બંને વલોવા માંડ્યા. પેલું ઝેર નીકળ્યું ને એવા 14 રત્નોની વાત આપણે જાણીએ છીએ. પણ છેલ્લે અમૃત કુંભ નીકળ્યો. હવે એ રાક્ષસો પીવા માટે થઈ તો બળવાન હતા દેવતાઓ કરતા, એટલે લે, પણ ઇન્દ્રનો પુત્ર જયંત છે એ કુંભ લઈને ભાગ્યો. અમૃતનો કુંભ ભગવાન ધન્વંતરી પાસેથી લઈને ભાગ્યો. ધન્વંતરી નારાયણ પ્રગટ થયા. આરોગ્યના દેવ ધન્વંતરી ભગવાન છે. ગઈકાલે જ અમારે કેમ્પ હતો ધન્વંતરી નારાયણ. તો એ કુંભ લઈને ભાગ્યો. અત્યારે હિમાલયમાં નીલકંઠ છે, હરિદ્વારથી 50 કિલોમીટર ઉપર નીલકંઠ, અને ત્યાં સમુદ્ર મંથન થયેલું. ભૌગોલિક રીતે બધા ફેરફારો થયા કરે. એ સમયે સમુદ્ર ત્યાં હશે. એટલે હરિદ્વાર આવ્યો ને તો થાકી ગયો, વિસામો લીધો. રાક્ષસો આંબી જવાના થયા એટલે જલ્દીથી એને કુંભ લઈ અને દોડ્યો. ત્યાં થોડાક બિંદુ પડ્યા કુંભના, અમૃતના. ત્યાંથી આવ્યો પ્રયાગ, અને પ્રયાગમાં વિસામો લીધો. પહેલાં એને પકડવાના અંબાના થાય ને એટલે ભાગે. ત્યાંથી ઉજ્જૈન આવ્યો, ત્યાંથી નાસિક, 4 જગ્યાએ કુંભ લઈ અને પછી થાક્યો ને રાક્ષસો કુંભ તો લઈ લીધો, પાછા ત્યાં ગયા. અને છેવટે ભગવાને પરમાત્માની લીલા છે, એમણે મોહિની રૂપ ધારણ કરી રાક્ષસોનો કુંભ લઈ લીધો. પણ આપણા આદ્ય શંકરાચાર્ય મહારાજ આ વાત કાયમ યાદ રહે એટલે કુંભ મેળાઓ ત્યાં ગોઠવ્યા કે કુંભ, અમૃત કુંભની યાદી. અને અમૃત કુંભમાં ચર્ચા એ છે, 7 અખાડાઓ છે મુખ્ય. 7 અખાડાઓના સંતો મળી અને સનાતન ધર્મને ઉન્નતિ માટે ચર્ચાઓ થાય. અખાડા એટલે માત્ર ગાંજો સૂકો પીવા એટલું નથી, પણ એકઠા મળી આ બધા મંડલેશ્વરો હોય, સંતો હોય, શંકરાચાર્ય સાથે પરામર્શ કરી આપણા ધર્મમાં આવતી મુશ્કેલીઓ કઈ રીતે દૂર થાય અને સનાતન ધર્મ અડગ અને લોકો છે એ જીવનમાં સનાતન ધર્મને દ્રઢ રીતે પાળી શકે એની શરતાઓ માટે છે કુંભ મેળો. કુંભ મેળો અને આમાં હમણાં જ બાપુ યાદ કર્યું યાજ્ઞવલ્ક્ય અને ભરદ્વાજજી. તો અત્યારે કુંભમાં છે ને ભગવાન શાહી સ્નાન જ્યારે થાય છે ત્યારે જૂનાગઢનો શિવરાત્રિનો મેળો અને કુંભનો મેળો, એમાં ભગવાન શિવ આગળ સ્નાન કરવા પધારતા હોય છે. એટલે કુંભ મેળા પછી શાહી સ્નાન સાધુઓનું થઈ જાય, ત્યાર પછી ગૃહસ્થી લોકો ભક્તોનું એનું સ્નાન, કારણ કે એ સ્નાન છે ને એ પાણી આમ જાય એટલે એની પછી નાય લોકો કે ભાઈ આ સંતોએ સ્નાન કર્યું, અમે એમ પાવન થઈએ. અને આ રીતે કુંભ મેળા ચાર જગ્યાએ શંકરાચાર્ય મહારાજે ગોઠવ્યા. એમાં પ્રયાગ છે, એમાં ગંગા યમુના સરસ્વતી ત્રણેયનો મેળાપ છે, એટલે ત્રિવેણી પ્રયાગને રાજા કયો છે. યાજ્ઞવલ્ક્ય અને ભરદ્વાજ વિશે કહેવાય છે કે કુંભ મેળો ભરાય ને ત્યારે અશરીરી એના સૂક્ષ્મ શરીરે 88,000 ઋષિઓ, નવનાથ, 84 સિદ્ધ, ચતુઃસૃષ્ટિ જોગીની અને ભગવાન શંકર સહિત દેવતાઓ દૂત ભગવાન સહિત ત્યાં બિરાજમાન છે. પણ યોગ્ય હોય એને દર્શન થાય અને એ બધું પ્રમાણ પણ છે. આમાં દર્શન થતા જ હોય. એ વ્યક્તિને પાવન કરવા માટે જેનો લાયક જીવ હોય ને એને પાવન કરવા માટે, અને ન જાય ને તો કુંભમાં ન જાય તો એ જ્યાં ભજન કરતો હોય ત્યાં આપણા ગંગા સતી એણે લખ્યું, મેળા મંડપ બહુ કરવા નહીં ને રહેવું નહીં ભેદવાદીની સાથ રે. ભેદવાદીની સાથે રહેવું નહીં, મેળા મંડપ કરવા નહીં. એવા ન ગયા હોય છતાં લાયક હોય ને તો આ લોકો કુંભ મેળા દરમિયાન એ જ્યાં હોય ત્યાં એનું કલ્યાણ કરી જતા હોય છે દેવતાઓ. એટલા માટે કુંભનું અતિ ખૂબ મહત્વ છે અને કુંભ મેળાનું સ્નાન એ જીવનનો એક લાવો છે. એમાં આજે પદવી મળી, જ્ઞાન, કર્મ અને ભક્તિ એની ત્રિવેણી છે. ઉપરાંત ત્રણ માર્ગો છે, એક ભક્તિ માર્ગ, એક જ્ઞાન માર્ગ અને ત્રીજો કર્મ માર્ગ. જ્ઞાન અને ભક્તિ બંને સાથે શોભે, પણ જ્ઞાન અને ભક્તિ જ્યારે સાથે થાય ત્યાર પછી કર્મ માર્ગ શરૂ થાય. કર્મ માર્ગ એટલે ધર્મને ટકાવવા માટે. આ મંડલેશ્વરની પદવી છે એ ધર્મની ઉન્નતિ માટે. એ જ્ઞાન અને ભક્તિમાં જે સફળ થયો હોય એને પછી મંડલેશ્વરની પદવી આપી અને ધર્મનો કર્મ માર્ગ જીવોનું કલ્યાણ કરવા માટે બતાવવા એને છૂટો મૂકવામાં આવે છે. એટલે એને દંડ આપે. દંડ બહુ અનુશાસનનું પ્રતીક છે. દંડ સામાન્ય ચીજ નથી.
બાપુ દંડ તો બહુ, અને છત્રી એના માથે છત્રી હોય એટલે છત્ર ફરે એ પણ એનું જીવન એ રીતે આ મહામંડલેશ્વરની પદવીઓ એ કર્મ માર્ગ માટે, ધર્મને ઉન્નત બનાવવા માટે આપવામાં આવે છે. અને એવી પદવી જ્યારે ભગવાનદાસ બાપુએ અને રમદુ બાપુ બંને પાસે છે ત્યારે ભાવનગર જિલ્લો એ ગૌરવ અનુભવે. એની સાથોસાથ બાપુએ એક સરસ વાત કરી, આ બધું ટકાવવું, આપણી હાથની એની મર્યાદાઓ જાળવવી, એનો પ્રોટોકોલ. મને ફોનમાં કીધું કે બાપુ અમારે બેસશો ને ઓલા, મેં નહીં ભાઈ, એ પ્રોટોકોલ મને ખબર છે, હું તો પ્રાથમિક માસ્તર, એટલે અમને અમારે કોનો પ્રોટોકોલ રાખવો એ ખબર હોય, એ તમારે હારી નહીં બેસશે. પણ એની મર્યાદાઓ જે છે એ રાખી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ. એ મંડલેશ્વરની પદવી મળી છે, એ મંડલેશ્વરની પદવી દ્વારા એમને પ્રભુ કૃપા કરી આપણા સૌનું એ સૌના જીવન ધન્ય બને. સત્સંગ અને સત્કર્મ દ્વારા આપણા જીવનને ધન્ય બનાવવા માટે આ અન્ય સંતો ઉપસ્થિત છે, તેઓ પણ એ કલ્યાણ કરી. આ ધરતી છે ને એ કપિલ ભગવાન ભાગવતમાં બોલ્યા છે કે સતી અને સંતના આધારે ધરતી ટકે છે. માં એમ કીધું દેવહૂતિ માતાને, પછી એવું બોલ્યા છે, એ બોલેલા અને ડોગરા બાપાએ લખ્યું છે, એટલે એ અનુભૂતિનો વિષયવાળા પુરુષ હતા. એ કંઈ એમને એક વાક્ય ન લખે, એક શબ્દ મોટા પુરુષો એ નિરર્થક શબ્દ એનો હોય જ નહીં. એને એમ કહ્યું, પ્રત્યેક ગામમાં એક પતિવ્રતા સ્ત્રી હોય અને એક સંત હોય છે. ત્યારે માએ કહ્યું કે તો સંત હોય તો એના માટે તો માં સંત છે ને એમાં કપડા સાથે સંબંધ નથી, વૃત્તિથી સંત હોય. એટલે એવા પતિવ્રતા સ્ત્રી અને સંતને આધારે આ વરસાદ વરસે છે, અનાજ પાકે છે, બધું જ છે. તો એવા આ તત્વોને, આ દિવ્ય તત્વોને આપણે વંદન કરી અને.